Ek Bharat ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આગથલાથી ધાનેરા સુધી મંજૂર થયેલ રસ્તો ન બનતા ખેડૂતો પાવડા કોદાળી લઈ રિપેર કરવા પહોંચે એ પહેલા થઈ અટકાયત. આગથલાથી ધાનેરા સુધી ત્રીસ કિલોમીટરનો રસ્તો ગોકુળ ગતિએ શરૂ થતાં એક વર્ષનો સમય વીતી ગયો હોવા છતાં નક્કર કામગીરી ન થતાં ખેડૂત આગેવાન દોલાભાઈ ખાગડાની આગેવાનીમાં અંદાજે બસો ખેડૂતો પાવડા કોદાળી લઈ રસ્તો રિપેર કરવા પહોંચ્યા હતા. ધુણસોલ ચોકડીએ ધરણા આપ્યા બાદ રસ્તો રિપેર કરવા જતા પહેલા આગથલા પોલીસે ખેડૂત આગેવાન દોલાભાઈ ખાગડા અને ખેડૂતોની અટકાયત કરી રસ્તો રિપેરિંગ કરે એ પહેલા અટકાયત કરી હતી. જો કે મહત્વની વાત એ પણ છે કે આ રસ્તાની ગ્રાન્ટ પણ મંજૂર થયેલ છે, પણ કોન્ટ્રાક્ટરની ઢીલી કામગીરીના કારણે રસ્તાની સ્થિતિ ખરાબ થવા પામી છે, જેના કારણે હજાર વાહન ચાલકો અને આજુબાજુના ત્રીસ જેટલા ગામની હજારો લોકો હેરાન પરેશાન થઈ રહ્યા છે. ત્યારે રસ્તાની કામગીરી ન થતાં આજે ધુણસોલ ગામે ખેડૂતો પાવડા કોદાળી લઈ રસ્તો રિપેર કરવા મેદાને આવ્યા હતા. રિપોર્ટર હમીરભાઈ રાજપૂત, લાખણી, થરાદ.
ખાલી કરો, हमारी मांगे પૂરી કરો. વંદે માતરમ. જય ખાઈ ગયા, ખાઈ ગયા, ખાઈ જય કિસાન. વંદે માતરમ. જય કિસાન. हमारी मांगे પૂરી કરો. અમારા રોડ ખાઈ ગયા, ખાઈ ગયા રે ખાઈ.
એને કોમ આલવામાં આવ્યું. તો આટલી હદે કોઈનું કામ ખરાબ હોય, આપણે જો ભાગ્યો ખેતરમાં લાવો ને બીજો અમે કે મારો કામ નથી કરતો આ તો તોય એનો આપણે હિયારો હાલતા નથી કે એનો આપણે મજૂરી કામ લાવતા નથી. તો સરકારને એવી તો શું મજબૂરી બની હતી કે આવા લોકોને આ રોડનું કામ આલવાનું પડ્યું? એમાં દરેક શંકા કુશંકાઓ બધી ઊભી થાય છે. શું આ નેતાઓના બધા ભાગીદારી હતી અંદર? શું કમિશન વધારે આપ્યું એટલે તેને કામ આલ્યું? આ તો મતલબ એ જ થયો ને કે કાં તો એમને કે ભાઈ કોઈને કોમ નથી આપી શકતા ને એને જ કોમ આપવું પડે, તો પછી એના મતલબ અંદર કોઈક રંધોણું હશે, જે બી કાચું કપાણું હશે. બીજા નંબરની અંદર આપણી એક જ મોગણી છે કે અત્યારે આ રોડનો જે બી કોન્ટ્રાક્ટર કોણ છે એ આપણને ખબર નથી. જે બી કોન્ટ્રાક્ટર હોય એને તાત્કાલિક ધોરણે એના પાસેથી ટેન્ડર લઈ અને બીજો સારો જે કામ કરી શકતો હોય એને કોમ આપી આગથળાથી ધોનેરા જે પચીસ કિલોમીટરનો રોડ છે એ રહ્યો એ છ મહિનાની અંદર આપણે પૂરું કરવું છે. હોય, રેત એટલી હોય
તો હરણ થવાનું છે ને, મૂળ તો આ પત્ર મેળવાનો
હા, હેરાન થવાનું આપણે છે બધાને.
એવો આપણે વીસ જગ્યાએ જોયું છે.
હરણ જ થવાનું છે ને.
અને હલકેમાં આપણું આ દિયોદર સીટમાં તાકાત હોય એ ખબર પડી જાય બધાને.
એટલે આ આ વસ્તુ ખૂબ વિચારવાની
હા,
વિચારવી છે દિયોદર સીટને હલકે તાકાત
છે.
તો
બતાવી છે.
મોટી સંખ્યામાં આપણે અહીંયા ભેગા થયા છો એટલે લાગણી
સો ટકા હલકે દિયોદર સીટ તમારે થાય થાય, કોઈ મત લેવાનો નથી.
ચૂંટણીનો બહિષ્કાર કરવો પડે એના માટે.
એ
આપણે મોટી
પેટીઓ ગોમમાં ન મેલવા દેવાય.
છ મહિના બાર મહિના અઢી વર્ષે પણ કે કે હું વાત જોઉં એ પક્ષ
એક મિનિટ હો, સરપંચ, એક મિનિટ. મોટી સંખ્યામાં આપણે ભેગા થયા એટલે ક્યાંક ને ક્યાંક દરેકની લાગણી દુભાય છે આ. તો આ આ વસ્તુ આપણે અંદરનો જે આત્મા જાગ્યો છે એને મરવા દેવાનો નથી.
દુભાણી દુભાઈ હોય વિરોધમાં જ હતા કે કે આ પક્ષ જીત્યા છે પણ આ નહીં જીતી કોઈ.
આ તો આ તો હજી સરપંચ એવું છે કે જો હજી જોઈએ છે આપણે
હવે કે આ પક્ષને ગમે જીતાડીએ પણ આ બે ટિકિટો વાળાને મેલ દેવાની પડશે તો મેળ પડશે.
આજથી હવે આપણે અહીંયા બધી તગારા અને પાવડા લાયા છે.
આમાં લડાવવા કોણ ખાલી મા
કયો છે તગારા પાવડા લાયા બધા? તગારા પાવડા લઈ દો. રોડ સુધીનો જે કામકાજ હતો એ કામકાજ છેલ્લા એક વર્ષથી એટલી પરિસ્થિતિમાં ભયંકર રીતે જે બનવાનું કામ ચાલુ હતું પણ બંધ પડ્યું છે. અહીંયા જે અમારે જે પહેલાં ચલાતું હતું એ પણ અત્યારે એવી પરિસ્થિતિમાં ખડીને મૂક્યું છે કે દિવસ રાત્રે તો શું પણ દિવસે ચાલી શકાય તેવું નથી. અહીંયા ઘણા અકસ્માતો થયા છે. ઘણી વખત બાઇક સ્લીપ ગાતા છે તો દૂધ ડેરી ભરાવતા તમારે દૂધ ઢોળાઈ ગયું છે. તો અમે કોન્ટ્રાક્ટરનો રજૂઆતો કરી, નેતાઓને રજૂઆતો કરી, પણ નેતા ક્યાંક ને ક્યાંક ઢીલી નીતિ રાખે છે. એની અંદર શું છે મિલી ભગતની કંઈક આ લોકોને કશું કહેવા તૈયાર નથી. તો સ્થાનિક લોકો અમે તૈયાર થઈ ભેગા થઈ તગારા પાવડા લઈ અને આ રોડ ઉપર અમે ઉતર્યા છીએ. જ્યાં જ્યાં ખાડા છે અમે ખાડા બુરવાનું કામ કરીશું. સાથે સાથે અમે અહીંયા ધરણા ઉપર બેઠા છીએ. જ્યાં સુધી આ કામ ચાલુ નહીં થાય ત્યાં સુધી અમે આ જગ્યા છોડવાના નથી. સાથોસાથ અમારો સાત દિવસની સરકારને અલ્ટિમેટમ છે કે સાત દિવસની અંદર આ કામ અહીંથી આ કોન્ટ્રાક્ટરને રદ કરી નવા કોન્ટ્રાક્ટરને કામ આપવામાં આવે અને એ કોન્ટ્રાક્ટર થ્રુ છ મહિનાની અંદર અમારું કામ પૂર્ણ કરી આપે. તો જો આ કામમાં સરકાર જો કસૂરવાર થઈ તો અમે કચેરીના ધરણા કરવા પડશે તો કરશું, ઘેરાવો કરવો પડશે તો પણ કરશું, રસ્તા રોકો આંદોલન કરવા પડશે તો પણ કરશું. પરંતુ મોટી સંખ્યામાં અમારું કામ જો આ નહીં કરવામાં આવે તો અમે આ રોડ માટે જે હદે જવું પડશે જશું, એની સંપૂર્ણ જવાબદારી તંત્રની રહેશે.
આવું મારી વિનંતી છે.